ભરૂચ જિલ્લામાં લગ્ન ઈચ્છુક મૂર્તિયાઓ સાથે છેતરપિંડી કરતી બંટી બબલીની ગેંગને ભાવનગર એલસીબી પોલીસે ઝડપી પાડી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલા ઉમલ્લાના રાજપારડી પોલીસ મથકની હદમાં બે છેતરપિંડીની ફરિયાદ ચાર વર્ષ પહેલા નોંધાઈ હતી, જે પ્રકરણમાં ભાવનગરની ક્રાઇમ બ્રાન્ચે સગાઈના બહાને છેતરપિંડી કરતી બંટી બબલીની જોડીને ઝડપી પાડતા બંટી બબલીની જોડીએ ભરૂચ જિલ્લામાં પણ બે ગુના અને સુરતમાં પણ એક ગુનો આચર્યો હોવાની ચોંકાવનારી કબૂલાત કરી છે. ભાવનગરની ક્રાઇમ બ્રાન્ચે લગ્નની લાલચે રૂપસુંદરી યુવતી બતાવી સગાઈ કરવાના બહાને લાખો રૂપિયાની ઠગાઈ કરતી ગેંગ સામે ભાવનગરમાં ભોગ બનનારે ફરિયાદ નોંધાવી હતી, જે ગુનાના કામે નાસતા ફરતા આરોપી પ્રવીણ બચુ ગાબાણી રહે અંભેલ, વાગરા, તાલુકો જિલ્લો ભરૂચ તથા સ્નેહાબેન ઉર્ફે દેવલી ઉર્ફે ગીતા અનિલ વસાવા રહે નાંદોદ નાઓને ઝડપી પાડી પૂછપરછ કરતા તેઓ લગ્ન ઈચ્છુક યુવકોને રૂપસુંદરી યુવતીઓ સાથે લગ્ન કરાવવાની લાલચ આપી છેતરપિંડી કરતા હોવાનો ભાંડો ફૂટ્યો હતો અને ભાવનગરમાં પણ એક યુવકને ભોગ બનાવ્યો હોય, જે ગુનાના કામે ધરપકડ કરતા ઝડપાયેલાઓએ ભરૂચ જિલ્લાના ઉમલ્લા પોલીસ મથક તથા રાજપારડી પોલીસ મથકની હદમાં પણ છેતરપિંડીનો ગુનો આચર્યો હોય તેવો ભાંડો ફૂટ્યો છે. તદુપરાંત સુરતમાં પણ આ પ્રકારનું કૃત્ય કર્યું હોય તેવો ગુનો સરથાણા પોલીસ મથકમાં પણ નોંધાયો હોવાની માહિતી સામે આવી છે. ભાવનગરની ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલી બંટી બબલીની જોડીને ટ્રાન્સફર વોરંટથી ભરૂચ જિલ્લા ઉમલ્લા પોલીસ અને રાજપારડી પોલીસ કબજો મેળવી અને કેટલા યુવકો સાથે છેતરપિંડી કરી છે તે અંગે માહિતી મેળવવા માટે રિમાન્ડની પણ માંગણી કરનાર હોવાની માહિતી સાંપડી રહી છે.